પણ મોટા બધાને આવડા થઈ ગયા, કેમ કે મેળો હજી ચાલુ થયો નથી, હજી રાયસન બાયસન કાંઈ જડ્યું છે નહીં. અત્યારે ને મેળામાં આવ્યો તો મેળામાં આવ્યા હોય તો જો સબસ્ક્રાઈબર ચડી ગયા છે બે જણા. શું છે ભાઈ, મજામાં?
મજા મજા.
અને આવી ગયા ને હવે મેળો ચાલુ ના થાય દુઃખ કેવું થાય ભાઈ? ઓહો, હું ક્યાં પાર્ટી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રામ રામ ને સીતારામ બધાને. તો તમારા બધાનું સ્વાગત હું ખુદ કરું છું મારા ને મારા વ્લોગમાં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો જાજો લપકુટો નહીં થાવ હવે. અને આજ છે ને એ દિવસ છે, આજે શું કહે ખંભાળિયામાં જે ઓલો રગપાચમનો મેળો કે ને એનો આજ પેલો દી છે. હજારો એટલે ટુવાલ કાઢ
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આજ છે ને મેળાનો પેલો દી છે અને આપણે જવાનું થાય મેળામાં. પછી મેળામાં રખડ્યું ને બેહ્યું ને મસ્તી કર્યું, ખાવું પીવું. હવે નાહી લીધું છે, માથું બધું ઓરાવ્યું, તમારો ભાઈ એકદમ છે ને હેન્ડસમ થઈ જાય. પછી આપણે જાશું. માળાજી જો ભીના છે થોડા થોડા, ચિંતા હારો આવે ને તરીકે કેજો કોમેન્ટમાં.
नहीं।
વળી હું ધોયડો જાણું નહીં, મને એમ થાય લાગુ થાય એકદમ સારો, પણ આવે પછી તમે જોઈને કહેજો કેવોક લાગુ હું. આપણે નીકળી જાય ડાયરેક્ટ મેળામાં, તમને આજ મેળો કરાવું જો ખંભાળિયાનો. આપણે ગાડી લઈને ગાડી અને નીકળી જાય ડાયરેક્ટ મેળા બાજુ. હજી જો કે ઓલું શું કહે લાયસન્સ હોય ને એ જડ્યું નથી, હવે ચાલુ નથી થયો મેળો. હવે કદાચ ચાલુ હવે થવો છે ને અડધી કલાક કલાકમાં, કેમ કે પેલો દિવસ છે ને એટલે રાત સુધી ગમે ત્યાં ચાલુ થઈ જાય. ટ્રાફિક તો આજે એમ તો ફૂલ હતી, બપોરે ગયો તો. હવે આપણે કરી લઈએ ચાલુ, નીકળીએ મેળા બાજુ. અરે નીતિનભાઈ, શું છે, મોજમાં?
મેળામાં આવ્યો?
મેળામાં આવ્યો ભાઈ. હવે
તો હું ગાડી બાડી ને ક્યાં લઈ જાવી તમારે?
ગાડી હવે મેળામાં નહીં લઈ જાય, નહીં લઈ જવા દઈએ.
જવા અત્યારે પબ્લિક જોઈને મને નથી લાગતું કે જવા દે.
અત્યારે હે ને પબ્લિક તો બહુ હે.
નહીં દે, મને તો એવું લાગે છે. ભાઈ આવે.
અત્યારે ને મેળામાં આવ્યો તો મેળામાં આવ્યા હોય તો જો સબસ્ક્રાઈબર ચડી ગયા છે બે જણા. શું છે ભાઈ, મજામાં? તો બસ હું કે મેળો કર્યો?
હું એ સબસ્ક્રાઈબર છું, ફોલોવર છું.
તું તો શું કે મેન ઓલો શૂટર હો, શૂટર આપણો. હાલો તમે કરી લીધો મેળો ને હાલો પાછા. અમે તો જાઉં પણ હવે ટ્રાફિકમાં જીગર નથી થતી. અત્યારે આજ મેળાનો હજી પેલો જ દી છે ને 6:45 વાગી ગયા છે, પણ હજી કાંઈ એવું દેખાતું નથી કે મેળો ચાલુ થયો હોય કે ઉદઘાટન થયું હોય. એમ તો ટ્રાફિક એ થવા માંડી છે ધીમે ધીમે. હે વાં જો રહ્યો મેળો. આ રહ્યા અમારા નીતિનભાઈ, આ રહ્યા ભાઈ દીપુભાઈ. નિરાતે નિરાતે અહીંથી આમને પડ્યા જાઉં, ગાડી ક્યાંક રાખી દઉં નીતિનભાઈ ઘરે, અને આપણે સીધે સીધું જવાનું થાય મેળામાં.
ના બસ ફ્રી થયો ને ફ્રી થઈને બહાર આવ્યો છે. બરોબર.
અત્યારે મેળો ચાલુ થઈ ગયો છે, પણ મોટા બધાને આવડા થઈ ગયા છે, કેમ કે મેળો હજી ચાલુ થયો નથી, હજી રાયસન બાયસન કાંઈ જડ્યું છે નહીં. અહીંથી જો હરંગ લાઈન છે ને, એક આ બાજુ લાઈન છે અને એક ઓલી બાજુ લાઈન છે, પણ હજી લાયસન્સ જડે ને પછી બધું ચાલુ થાય. તો શું કરે, જડી જાય આજનો?
જડી જાય તો સારું. હવે
કવડું મોઢું કવડું થઈ ગયું જાવ ખાલી. ના કહો કે મારી મારીને એમ કહેતા હોય તમે આવો મેડમ, તમે આવો મેડમ,
મોટા થઈ જ જાય ને અહીંયા. હવે કઈ હવે એક વર્ષ ત્યાં
અને આવી ગયા, આવી ગયા ને હવે મેળો ચાલુ ના થાય દુઃખ કેવું થાય ભાઈ.
આપણે એક વર્ષ ત્યાં વાટ જોતા હોય ને હવે ના આવે તો ભાઈ આપણે શું કરવું કયો?
તો હવે છે ને બીજો કઈ રસ્તો છે નહીં. હાલો નીતિનભાઈ ધીમે ધીમે છે ને ધીમે ધીમે પડ્યા જાય, ચાલુ થાય ને પછીની વાત પછી.
હવે પૈડા જાય ધીમે ધીમે, કાંઈક તો થશે ને આપણું. હો જોઈ લ્યો ગાઈસ, બાકી મેળો તો મસ્ત જમાવટ થઈ જાય. ખાલી લાયસન્સ આવી જાય ને નામી મેળ આવી જાય.
બસ મેળો તો એમ જ છે બસ. હું આવી જાય,
લાયસન્સ આવી જાય ને એટલે નામી મેળ આવી જાય.
લાયસન્સ આવી જાય ને પછી નામી મેળા તો આમ શું કરવાનું થાય,
કારણ કે આપણે જો આમ રખડવાનું થાય છે બંધ મેળે, બંધ મેળાની મોજ.
બંધ મેળે બરાબર.
હા
હા તો હવે કોકને વાત કરીએ, અમારે એક હાટું ચાલુ કરો.
ને વાત કરીએ, અમારા એક હાથું ચાલુ કરો કે કારણ કે અમે આ તમારા માટે ચાલુ કરાવશું, કેમ કે તમને દેખાય,
હા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
અમારા બ્લોગના માધ્યમથી તમને દેખાય એટલે
અમે બેસીએ ને એટલે તમને શું કહેવાય બધી સુવિધા આપી, સુવિધા નહીં ના ઓલું દેખાડજો એમ.
સુવિધા આપશું. સુવિધા એટલે જ્યારે કે જોવા માટે આમ નજારો દેખાડજો, વ્યૂ દેશી તમને નામી
હા વ્યૂ દેશ. તો ગાઈસ અત્યારે અમે આવ્યા છીએ સાસણગીરના મેળામાં.
સાસણ ગીરના મેળામાં.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
સાસણગીર જ છે
ના ના સોરી, ખંભાળિયા, ખંભાળિયાના મેળા.
ખંભાળિયાના મેળામાં આવ્યા અહીંયા, બરોબર. હવે કયું ના જો ઇન્સ્ટાગ્રામમાં 40K follower છે અને આમાં 300 જેવા સબસ્ક્રાઈબર. કયું ના ફેન ને ગોતી એકાદો ફેન જડી જાય.
એને કોકને ગોતી છે, કોક જડી જાય ને ફોટો સેલ્ફી પડાવવા વાળો, તો અમારે એમ લાગે કે નહીં અમે થોડા ઘણા ફેમસ થયા છે.
હવે કોકને ગોતીએ હે, કોક જડી જાય ને તો સારું કહેવાય.
અરે ઇન્સ્ટામાં 40 નથી, 41 કે છે, 41, 41.5.
41.5, 41.5K follower છે, બરોબર.
હા, ને 301 સબસ્ક્રાઈબર.
આજે આવી રીતના મેળામાં ધીમે ધીમે હાલ્યા જાય છે. શું કે જડી જાય,
જડી જાય એકાદો તો જડી જ જાય
તો ગોતીએ કે સામે જાવ છે.
આમેથી જ આવશે ને યાર. એમ લાગે કે આને આ તો આને ભાઈને જોયા છે ક્યાંક, આ તો ભાવેશ આપા છે એમ કઈ આવશે.
કોક કોક આવો યાર, કોક આવો યાર, નામ લઈને આવો કોક, એટલે અમને મજા થાય ને. તારે થાય ને એ વાત કર,
આમ જોઈ લે મેળામાં કેમ છે, હસ્તી કેમ ભેગી થઈ જો ખાલી.
ત્યાં જવાનું નથી થતું. તારે થાય ને એ વાત કર, બરોબર? ખોટી સ્કીમ
ભાઈ જોવા જેવો નજારો છે એટલે જોઈ લે. આપણે કે ભાઈ ફોટો પડાવો યાર.
સેલિબ્રિટી જો અમને એવું હતું કે અમે એક જ સેલિબ્રિટી અહીંયા, પણ અમારાથી ઘણા એવા સેલિબ્રિટી અહીંયા રખડે.
હા,
અરે ભાઈ
હાલો આપણા સબસ્ક્રાઇબ ફોલોવર્સ
હું છે ભાઈ?
બસ મોજ મોજ.
ચડી ગયા છે.
ફોલોવર જડી ગયા ભાઈ ભાવેશભાઈ ના હો.
આપણે શું કહે સબસ્ક્રાઈબર હે
સબસ્ક્રાઇબ.
કહું જારો તો જો હે ને શું કહે બ્લોગ નું નામ પૂછે ભાઈ, ભાવેશ આપા બ્લોગ્સ. અને ખંભારિયાનો શું કહે મેળો જામતો હોય ને ભાઈ નાગપાંચમનો, તો જ્યાં અહીંયા મહાદેવ બેઠા છે, બરાબર, એના લીધે જ બધું થાય છે.
હા, મહાદેવ ના લીધે
અને આજ પેલો જ દી શું કે ટ્રાફિક
પેલો દિવસ ટ્રાફિક જોઈ લ્યો. મેળામાં નથી તો મંદિરે છે,
ટ્રાફિક તો અહીંયા તો ફરજિયાત જ છે ભાઈ.
અહીંયા ફરજિયાત હોવી જ જોઈએ ટ્રાફિક ને.
આપણે હવે દર્શન કરીએ.
અમે દર્શન કરીએ કે રાઈડ બધી ચાલુ થાય તો અમારા મોટા જરાક ખુલે. ભલે આમ કરીએ તો અહીંયાથી દર્શન કરી લઈએ તો, કેમ કે અહીંયા આપણે બેસીને તો ચંપલા ને બૂટું આપણા કોઈ કોક લઈ જાય તો
હાલી ના એવું અહીંયા કોઈ
કરે કરે કરે.
કાંઈ દર્શન કરી લે. હાલ આપણે અમે કેમેરામાં તો આવશે નહીં કાંઈ, લાઈથી દર્શન કરી લે.
અહીંથી દર્શન કરી લે. હા, કેમેરામાંથી દેખાય, અહીંયાથી દેખાડી દે.
હાલ
મહાદેવ
તો હવે દર્શન કરી લીધા.
યાર, હેઠામાં કઈ ના જાય કઈ યાર. હવે
કેમાં બેહવાનું થાય તો હવે આમાં ઈ એમાં બેહવાની જીત કરે. બોલો તારું શું કરવાનું? તને મારું ના નથી બેહવાનું થતું.
મારે બેસવું છે ના, અહીંયા મારું હોય તો મારી લે, મારે બેસવાનું થાય
બેહવાનું હોય ને તો આમાં બેહવાનું થતું હોય ને તો જો આમાં બેહવાનું થાય.
ભાઈ. બંધ એટલે તો આમાં બેસવાનું કહું મારા ભાઈ હોન
ચાલુ થાય હાલ ઓમાં.
આ તો હું કરું કે તો આ બંધ છે
અરે તું તો હાલી નીકળો.
તો આમાં હું મારે બંધમાં આમ ગોદડીયું કરવી.
એ થાય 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 ચાલુ થાય જારો ઘડીક. આપણે આમ રખડતા હોય ને એકબીજાને ડોકમાં હાથ નાખી તોય મજા આવે. હે ખોટી વાત છે?
કયો આ વાત લાઈટો ચાલુ કઈ થઈ છે નસીબ
ઓહો જો આપણે આવ્યા ને લાઈટ ચાલુ થઈ ગઈ. જો કેવા શું કે આપણે નસીબ ને આપણા પગ હે ને એ પાવન.
પાવર નહીં, પાવર વાળા
તો ભાઈ તે ઓલો વિડીયો ઉતાર્યો હતો ને, તે કીધું તું તારા બાપાને ના, ઓલું શું કહેવાય, મારા બાપાને ઓળખો?
હા યાર જો આવ્યો બીજો.
તે કીધું ના ના, સામે વાળાએ કીધું ના, તો પછી તે કીધું, તે કાંઈક બોલ્યો, મને ઓળખો?
હા
તે કીધું ના ના, તને નથી ઓળખતો.
તું મને નથી ઓળખતો,
તે પછી ના પાડી હતી ને તે.
જો તને નથી ઓળખતો, થઈ ગયા ને કાકરા.
નથી ઓળખતો ને
મને ઓળખસ, મને ઓળખસ.
ના, તું દુકાનમાં હતો કા?
ફેન.
અમારા છે ને બહુ મોટા બ્લોગર આવી ગયા છે. શું છે મારા ભાઈ?
મોજ મોજ, કેમ છે?
બસ એકદમ મજા. આ ભાઈ છે ને, આ ભાઈ બ્લોગ બનાવે છે, બરાબર?
ભાવેશ આપા વ્લોગર, બરાબર?
શું તમારું નામ?
એડી બે કાર્ય.
એડીવી બીએ કાર્ય, બરાબર? બધા બ્લોગ જોજો, સબસ્ક્રાઇબ કરજો.
ભાવેશભાઈ 4 કે 5 મોટા વ્લોગ નાખ્યા છે, શોર્ટ વિડીયો બધા ભાવેશભાઈ મેં જોઈ લીધા છે. 300 ને કઈક ઉપર સબસ્ક્રાઈબર છે ભાવેશભાઈ, બરાબર ને?
વાહ, અરે
હલો,
300 ને સવારે જોયું ને 303 હતા.
કમ્પ્લીટ. અત્યારે 20 જેવા છે.
ખાલી 6 દિવસમાં 303 સબસ્ક્રાઈબર થઈ ગયા, બહુ સારું કહેવાય.
અરે ભાઈ જાય જ છે પણ યાર
અત્યારે 320 જેવા છે.
ભાઈ જાય જ છે અમે ભાઈ.
હા, સવારે જોયા તમે 9 વાગે તમારા પાંચ જોયા ને છેલ્લો વિડીયો ઓલો કયો હતો એ શોર્ટ વિડીયો મસ્ત હતો
હાલ હાલ ઓલાની ગાડી લેતા આવી.
તો હે ને તમે વિડીયો જોજો બરાબર, બહુ મસ્ત બ્લોગ બનાવે છે અને સપોર્ટ કરજો, આપણા ભાઈ જ છે
દેશી. આપણા ચેનલનું નામ છે એલવી બે કારિયા.
બરાબર. એ નીચે હું નાખી દઈ બરાબર.
ઓકે, હા મિલે નાખજો, હું જોઈ કાલે.
ભલે હાલો મહિલા, હાલો તો હવે ઓ તો હવે આપણે હે ને એક ઉપાધિ આવી ગઈ છે બહુ મોટી.
હાલ ને ઓલાની ગાડી લેતા આવી જલ્દી, હાલ ને ભાઈ.
શું કરવાનું ખબર, ગાડી કોકની બીજાની છે અને એ ભાઈ છે ને આમાં મેળામાં રખડે છે, ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે અને હવે એની ગાડીમાં પેટ્રોલ ભરાવવા અમારે જવાનું છે. હવે અત્યારે હે ને પેટ્રોલ ભરાય એમાં સેવા થઈ ગઈ છે ભાઈબંધની, હવે ગાડી નાખવાની થાય છે મેળા અંદર.
હો નીતિનભાઈ નાખે છીએ, જોઈ લેજો.
તો અટાણે છે ને હજી 9 વાગ્યા છે અને હજી કાંઈ ચાલુ થયું નથી, કાંઈક થોડું થોડું ચાલુ થયું છે.
9:15
ચાલુ થાય પછી
ચાલુ થાય પછી કઈક જલસો આવે, આપણે મજા આવે કઈક.
અટાણે હજી કાંઈ ચાલુ છે નહીં, હજી પરમિશનની વાટ છે, હજી ચાલુ થાય ને પછી કાંઈક કામ થાય કે હવે મેળો જાય ટ્રાફિક.
અમે વાત જોઈ
તો આજ મેળાનો પહેલો દી હતો અને હતો પાછો કે મજા ના આવી, પરમિશન રાઈડની કોઈ મળી જ નહીં, રાઈડ એક ચાલુ જ થઈ ને અત્યારે 12 12:30 વાગ્યા છે ને બધી રાઈડ થઈ ગઈ છે બંધ.
ના
પણ આમ રખેડા ને 4-5 ફેન મહિલા એવા બહુ ઘણા જે વધારે ફેન મહિલા હે.
4-5 નહીં વધારે જોયેલા.
મારા વિડીયો જોતા હતા બધા એને એમ કહેતા હતા બહુ મસ્ત તમે વિડીયો બનાવો છો, બહુ મજા આવી ટૂંકમાં. ફેન બહુ મહિલા હજી તો કાલ છે, કાલ થોડા ઘણા હજી મળશે. તો અત્યારે તો મેળો થઈ ગયો છે બંધ, કાલ લાયસન્સ સવારના પોરમાં મળી જશે, કાલ પછી મેળો કરશું બરાબર.
કાલ મેં હરખો મેળો કરશી
અત્યારે તો જો રાઈડ બંધ છે બધી, એટલે હવે આપણે ધીમે ધીમે છે ને ઘર બાજુ ખેંચવા માંડીએ બરાબર.
ઘરમાં છીએ.
ભલે હાલો, તો બ્લોગ ગમ્યો હોય ને તો તમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને આવા જ બ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરતા રહેજો બરાબર.